ડિસ્ક્લેમર: આ વિડિયોમાં આપવામાં આવેલી માહિતી ફક્ત સામાન્ય જાણકારી અને શૈક્ષણિક હેતુઓ માટે છે. આ ચેનલ પરની સામગ્રી વ્યાવસાયિક તબીબી સલાહ, નિદાન અથવા સારવારનું સ્થાન લેતી નથી. કોઈપણ આરોગ્ય સંબંધિત નિર્ણય લેતા પહેલા, કૃપા કરીને લાયક ડોક્ટર અથવા આરોગ્ય વ્યવસાયીની સલાહ લો. krishnavi આ માહિતીના ઉપયોગથી થતા કોઈપણ પરિણામો માટે જવાબદાર નથી. સ્વસ્થ શરીર, સુખી જીવન. સ્વાસ્થ્ય છે સાચી સંપત્તિ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે krishnavi YouTube channel પર. અહીં તમને ગુજરાતી ભાષામાં આરોગ્ય અને સુખાકારી સંબંધિત સરળ, વિશ્વસનીય અને વ્યવહારુ ટિપ્સ મળશે. અમે રોજિંદા જીવનમાં ઉપયોગી આહાર, વ્યાયામ, માનસિક સ્વાસ્થ્ય અને ઘરેલું ઉપચારો વિશે માહિતી આપીએ છીએ. અમારો ધ્યેય છે તમને સ્વસ્થ અને સક્રિય જીવન જીવવા માટે પ્રેરણા આપવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડિયો. 6 એવી વસ્તુઓ જે તમે દરરોજ ખાઓ છો પણ તે ભારતીય નહીં વિદેશી છે. નામ જાણી ચોંકી જશો. ભારતને વિવિધતાનો દેશ કહેવામાં આવે છે. અહીં તમને જાતભાતની ખાણીપીણીની વસ્તુઓ મળી જશે. આપણે બધા રેસ્ટોરન્ટમાં ખાવા માટે બહાર જઈએ છીએ. તમે જોયું હશે કે જ્યારે પણ આપણે કોઈ રેસ્ટોરન્ટ કે ઢાબામાં દેશી વાનગીનો ઓર્ડર કરીએ છીએ, ત્યારે એવું લાગે છે કે તે સંપૂર્ણપણે ભારતીય છે. પરંતુ શું તમે જાણો છો કે આવા ઘણા પ્રખ્યાત દેશી ફૂડ્સ છે, જેનો ભારત સાથે કોઈ સંબંધ નથી, પરંતુ વિદેશી દેશો સાથે છે? આજે આપણે જે ફૂડ્સને ભારતીય માનીએ છીએ તે હકીકતમાં કોઈ બીજા દેશમાંથી અહીં આવી છે. સમયની સાથે સાથે તે આપણા સ્વાદ અને સંસ્કૃતિનો હિસ્સો બની ગઈ. ભારતમાં હંમેશાથી વિવિધ દેશો અને સભ્યતાઓની અસર જોવા મળી છે. પછી ભલે તે મુઘલોનું આગમન હોય કે બ્રિટિશ શાસન હોય કે પછી વ્યવસાય માટે ભારતમાં આવેલા વિદેશીઓ, તેમની ખાવાની આદતો પણ આપણા દેશમાં સમાવિષ્ટ થતી ગઈ. ધીમે ધીમે આ ફૂડ્સ ભારતમાં એટલા ફેમસ થઈ ગયા કે લોકો એવું વિચારવા લાગ્યા કે આ તો ભારતનું જ છે. આજે જ્યારે આપણે આ ફૂડ જોઈએ છીએ, ત્યારે એવું લાગતું નથી કે તેનો ક્યારેય કોઈ અન્ય દેશ સાથે સંબંધ રહ્યો હશે. આજે અમે તમને એવા દેશી ફૂડ્સ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેનું કનેક્શન ભારત સાથે નથી. સમોસા. સમોસા એ ભારતમાં સૌથી વધુ ખાવામાં આવતું દેશી સ્નેક છે. પહેલાં તે માત્ર રેસ્ટોરન્ટ કે ઢાબામાં જ મળતા હતા, પરંતુ હવે તે ઘરે પણ બનાવવામાં આવે છે. પરંતુ તમને જણાવી દઈએ કે આ નાસ્તો ભારતનો નથી, પરંતુ તે એક વિદેશી દેશનો છે. તેનો ઇતિહાસ સેન્ટ્રલ એશિયા સાથે જોડાયેલો છે. ત્યાં તેને સંબુસા કહેવામાં આવતા હતા. દાળ ભાત. ભારતીય ઘરોમાં દાળ ભાત દરરોજ ખાવામાં આવે છે. તેના વગર લોકોનો દિવસ અધૂરો રહે છે. પરંતુ કોઈએ ક્યારેય વિચાર્યું પણ નહીં હોય કે દાળ ભાત પણ વિદેશી હોઈ શકે છે.
તે નેપાળથી ભારતમાં આવ્યા હતા. ગુલાબજાંબુ. જ્યારે પણ મીઠાઈનું નામ લેવામાં આવે છે, ત્યારે ગુલાબજાંબુનું નામ સૌથી પહેલાં લેવામાં આવે છે. તે ભારતના દરેક તહેવાર પર બનાવવામાં આવે છે. પરંતુ આ ડિશ મુઘલ સમ્રાટો દ્વારા પર્શિયાથી ભારતમાં લાવવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે ગુલાબજાંબુને પહેલા લુકમા તે અલ કાદી તરીકે ઓળખવામાં આવતું હતું. હલવો. હલવો પણ ભારતમાં સૌથી વધુ ખાવામાં આવે છે. તેનો ઇતિહાસ ભારત અને પર્શિયા બંને સાથે જોડાયેલો છે, પરંતુ તેનું નામ પર્શિયન શબ્દ હલવ પરથી લેવામાં છે. તેનો અર્થ સ્વીટ થાય છે. જલેબી. જલેબીનો ઇતિહાસ પણ ભારતનો સાથે નથી, પરંતુ તેની શરૂઆત મધ્ય પૂર્વમાં થઈ હતી. ત્યાં તેને જલાબિયા અથવા જલુબિયા તરીકે ઓળખવામાં આવતી હતી. પાઉંભાજી. પાઉંભાજીનું નામ સાંભળીને લોકો ઘણીવાર વિચારે છે કે તે સંપૂર્ણપણે ભારતીય ફૂડ છે, પરંતુ પાનુ શબ્દ પોર્ટુગીઝ છે. પોર્ટુગલમાં તેને પાનુ કહેવામાં આવતું હતું. પોર્ટુગીઝ લોકો આ પાઉં સાથે મરચાં અને મસાલા ઉમેરીને છૂંદેલા શાકભાજી ખાતા હતા. જ્યારે તે ભારતમાં આવ્યું ત્યારે તેનું નામ પાઉંભાજી પડી ગયું. તો મિત્રો, કેવી લાગી આજની માહિતી? કમેન્ટમાં જણાવજો અને આવી જ ગુજરાતીમાં જાણકારી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ આગામી વિડીયોમાં. ત્યાં સુધી આવજો.